જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા છો મજામાં? અમે મજામાં છીએ. ઠંડી સારા એવી ઠંડી પડી રહી છે અને ઠંડીનો માહોલ બહુ જામેલો છે. તો મિત્રો, તમે તમારું, તમારા બાળકોનું, તમારા પરિવારજનોનું, બધાનું ઠંડીમાં બહુ ધ્યાન રાખજો, કારણ કે આજકાલ હાર્ટ એટેકના જે બનાવો છે એ અવારનવાર એ બનાવોમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે થઈ અને ક્યાંક ક્યાંક ઠંડીને જે કહેવાય કે ઠંડીના પ્રમાણ વધવાથી એ છાતીમાં દુખાવાની અને જે હાર્ટ એટેકના પ્રોબ્લેમોમાં વધારો થઈ રહ્યો છે. તો જ્યાં સુધી તમારે બહાર જવાની જરૂર ના હોય ઠંડીની, તો સુધી રાત્રે તો બહાર નીકળવાનું ટાળજો. સાથે સાથે તમારા બાળકો અને ઘરડા જે વૃદ્ધ વ્યક્તિ હોય તમારા ઘરમાં, તો એમને પણ તમે સાચવજો, કારણ કે આપણે તો બરાબર છે, પણ બાળકો અને જે વયોવૃદ્ધ જે કહેવાય વ્યક્તિઓ, એમને ઠંડીની બહુ ઘણી બધી તકલીફ પડે છે. અને અત્યારે જે સાંધાના અને કમરના દુખાવાની પણ ઘણી બધી જગ્યાએ રાડ ઉમટી છે, તો તમે બધા સાચવજો. એટલે આપણે.